આ બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી છે કેમ તમને ખબર નથી પડતી પણ દરરોજ દરરોજ કરો સરકાર તમે કો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે આ લોકો ધક્કા છે આધાર કાર્ડ આપણે જ છે અપડેટ કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડિયાપાડામાં આઈસીડીએસ નું છે કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી બોલાવો કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે વાગા થી આવેલા છે કેટલા જણા બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો તમને કઈ ઓફિસ માં બે નહી નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મુકવા આવીશ ઘરમાં એવું છે ઓપરેટરમાં એ લોકો પ્રાંત બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગી અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લાગવાનો હિંદુ હિંદુ કામ કરવાનું હોય તો કરો નહીં તો ચાલતી પકડો તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ દિવસ છે તમને ભાન નથી પડતી અહીંયા વ્યવસ્થા તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને અહીંયા કેન્દ્ર કેન્દ્રો કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ ના છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠાનો અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખો મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકાર ને કો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન ઓજણને આપે છે કેટલા આપે છે અહિયાં હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળો મારી દી હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર ની ચાલતું હોય ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો ને અહિયાં નહોતો અટવાયશું રાતે હિરાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું નહીં તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું તમે તો આટલું લાંબુ લિસ્ટ આપ્યું હતું પોસ્ટ ચાલે છે રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે આઈટીજી ચાલે છે એસબીઆઈ માં ચાલે છે ચાલો બતાવો કા ચાલે છે ચાલો મારી હાથે કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો સિદા હિધ નોકરી કરવાનું હોય તો કરો તમે તમારો બધાનો પગાર અમના ટેક્સમાંથી આવે છે આપણે બધા લોકો લોકોના નોકર છે સાહેબગીરી બંધ કરી દો મિત્રો બધા બહાર નીકળો હમણાં તાળુ મારી દઈએ આ સારવારો બધું ચાલુ થાય પછી ચાલુ કરીએ ખોટા લોકો કરે છે છે તો પછી આ ધંધો આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું આખું વર્ષ તમારા તમારા ધંધામાં જ બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું હવે બે મહિના પાછા પ્રક્યા નું ચાલે છે આખું વારે અમારે આમાં તોડવાનું છે સરકાર ગાડા જેવી બધી અખતરા કરે એમાં પેલા બધી વ્યવસ્થા કરો પછી ઓપરેટ કરો બાકી બહાર નીકળો બધા ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે બરાબર છે જથ્થર વથર બોલે છે મા બેન ની ગાળો સમાન એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ મને કામ જોઈએ તમને કારણો ફોન કરું છું ક્યાં છે તમારો મોબાઈલ કેમ નથી લાગ્યો તમને ભાઈ આ નંબર તમારો છે અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના તમે કઈ અમારા સાહેબ નથી હા લોકો મારા ઓફિસે લઈને આવેલો મારે શું છે તમે પ્રાંતશ્રી નિર્ણય લો બાકી બધો બહાર નીકળો તાળા મારીએ કામગીરી બંધ પણ આ લોકો તો જુઓ બિચારા નાના છોકરા છે હમણાં હું કલેક્ટર ને કેમ છું ભાઈ એ ધંધા બંધ કરી દેખા બેઠા બેઠા